આજે મારું હૃદય ખૂબ જ ઉદાસ હતું. મારી આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. પપ્પાના શબ્દો મારા મગજમાં બોમ્બની જેમ ગુંજતા હતા કે દીકરી, હું સાચું કહું છું, હું તને જુગારમાં હારી ગયો છું અને અહીં આવ્યો છું. લોકો લેવા ઊભા છે. તમે તેમની સાથે જાઓ, મને માફ કરજો, આમ કરો. મેં માથું ઊંચું કરીને લોહીભરી આંખે પપ્પા સામે જોયું. પપ્પા, તમે તમારી દીકરીને જુગારમાં હારી શકશો એવી હું કલ્પના પણ નહોતી કરી શકતી. તમે પિતા નથી પણ કસાઈ છો. હું તમને નફરત કરું છું પપ્પા, હું તમારા જેવા ક્યારેય નહોતા. હું મારા પિતાને મારી સામે હાથ જોડીને ઊભેલા જોઉં છું. તે માફી માંગી રહ્યા હતા, તે પણ રડી રહ્યા હતા, પણ મને તેના રડવાની પરવા નહોતી. તેને મારી સાથે સારું વર્તન કરી ન હતું. તેણે જુગારમાં તેની વાસ્તવિક પુત્ર ગુમાવી હતી. જો તારે રમવાનું હતું તો તારી દીકરીને જોખમમાં મૂકત શું જરૂર હતી? પછી દરવાજા બહાર પણ કોઈના આવવાનો જોરદાર અવાજ સંભળાયો. લોકો ત્યાં ઊભા હતા. તેમણે મને જુગારમાં જીતી હતી. એક રમેશ કહેતો હતો, જલ્દી કર, અમારા પાસે સમય નથી, નહીતર અમે અંદર આવી જઈશું. મેં નફરતથી દરવાજા તરફ જોયું. તરત જ બંને અંદર આવ્યા. પપ્પા, બસ એ જ શબ્દો વારંવાર પુનરાવર્તિત થઈ રહ્યા હતા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. દીકરી મને માફ કરી દે, દીકરી મને માફ કર, હું તારો પાપી પિતા છું. પછી પિતાજી મને હાથ પકડીને બહાર લઈ ગયા. બહાર બે છોકરાઓ ઊભેલા હતા, જેઓ બદમાશો જેવા દેખાતા હતા. દેખાવ અને દેખાવ તેને મારી તરફ કામુક આંખોથી જોયું અને મને કારમાં બેસાડીને પાછળ છોડી દેવામાં આવ્યો. મારા પિતા દરવાજા પાસે રડતા રડતા પડ્યા હતા. મને લાગ્યું કે મારું સન્માન જોખમમાં છે. મારા ચહેરા પર તાકી રહેલા પેલા બે બદમાશોની આંખો હું અનુભવી શકું છું. મારા પિતા જુગારી હતા. જુગારની તીવ્ર લત હતી. જુગારને કારણે તેઓને ઘરનો અડધો સામાન વેચી દીધો હતો. તેનો બાકીનો સામાન પણ વેચવાનો ઈરાદો હતો, પરંતુ તે સામાન વેચનારને બદલે તેણે તેની દીકરીને જુગારમાં ગુમાવી દીધી હતી. મારા પિતાને આ આદત પસંદ ન હતી, કારણે મૃત્યુ પામ્યા. હું બંને છોકરાઓ મને એક લઈ ગયા અને માલિકને વેચી દીધી. તેઓ ખુશીથી પૈસા લઈને ચાલ્યા ગયા. પછી તેના માલિક નૈનાને એક છોકરાને બોલાવ્યો. રામલાલ, તેને છોકરીઓના રૂમમાં લઈ જાઓ. આજથી નૈના અહીં જ રહેશે. તે ખૂબ જ ડરામણી ચહેરાવાળી સ્ત્રી હતી. તેનો ચહેરો ભેંસ જેવો ફેલાયેલો અને મેકઅપથી ભરેલો હતો. હું ડરી ગઈ અને તે છોકરા સાથે એક રૂમમાં ગઈ. ત્યાં પહેલેથી 6-7 છોકરીઓ હતી જે સતબદ્ધ થઈને મારી સામે જોઈ રહી હતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આખો પલંગ પર બેઠી રડી રડી છોકરીઓ મારી સામે વિચિત્ર નજરે જોઈ રહી હતી. હું તેમની આંખોમાં મારા માટે એક અંશ પણ દયા અનુભવી શકતી ન હતી. કદાચ એક છોકરીને મારા પર દયા આવી ગઈ હતી. તે ઊભી થઈ અને મારી નજીક આવી અને બોલી, બહેન, અહીં જે પણ છોકરી આવું રડવું નકામું છે, તો તમે પણ રડવાનું બંધ કરો અને ધીરજ રાખો. તેના શબ્દો સારા હતા, પણ હું શું કરી શકું? મારું હૃદય ઈચ્છતું હતું કે હું એટલું રડું કે હું રડતા રડતા મરી જઈ શકું. મારા પિતાએ મને જુગારમાં હારી હતી. કેવા પિતા જેને તેની દીકરી માટે સહેજ પણ દયા ના આવી. મને ખબર હતી કે મારે કામ કરવું પડશે. ત્યાંની બધી છોકરીઓ કરતી હતી. થોડા સમય પછી રામલાલ આવ્યો અને તે મારું ચિત્ર બનાવ્યું અને ત્યાંથી ચાલ્યો ગયો. છોકરી પૂછ્યું કે રામલાલે મારું ચિત્ર કેમ બનાવ્યું? તો તેને કહ્યું કે જો ગ્રાહક આવશે તો રામલાલ અને નયના તેમને બધી છોકરીઓના ચિત્રો બતાવશે. ગ્રાહક તેને જે છોકરી પસંદ છે તેની સાથેની તેની રંગીન રાતો વિશે જણાવશે. આ સાંભળીને મારો આત્મા ધ્રુજતો રહી ગયો. વિશે વિચારીને હું આત્મહત્યા સિવાય બીજું કંઈ વિચારી શકતી ન હતી. પણ અહીં તો આપણે મરી પણ ન શકીએ. આટલા બધા પ્રતિબંધો લાદવામાં આવ્યા હતા. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. એટલે જ્યારે રાત પડી ત્યારે રામલાલ રૂમમાં હતો અને રીના નામની છોકરી મળી. છોકરી રામલાલ સાથે જતી રહી અને હું ધ્રુજતી રહી ગઈ. મને બહુ બીક લાગતી હતી કે હવે રામલાલ ફરી આવશે અને કોઈને નામથી બોલાવશે, કદાચ આ વખતે તે મારું નામ ભૂલી જશે. હું ભગવાનને પ્રાર્થના કરતી હતી કે મારો થોડો સમય વારો ના આવે. થોડી વાર પછી રામલાલ આવીને નામ બોલાવશે ત્યારે એ છોકરી તેની સાથે જ હતી. આ રીતે બધી છોકરીઓ એક પછી એક રૂમમાંથી નીકળી ગઈ અને આખરે હું બચી ગઈ. હું સમજી ગઈ કે હવે છેલ્લો ગ્રાહક આવશે એટલે તે મને લઈ જશે. કોઈ અજાણી વ્યક્તિના સ્પર્શના વિચારથી હું ધ્રુજી રહી હતી. એ વિચારમાં જ મારો આત્મા કાંપી રહ્યો હતો. આખી રાત વીતી ગઈ પણ ગ્રાહક મારા માટે ના આવ્યો. તેથી મેં ભગવાનને પ્રાર્થના કરી કે તે મારી લાજ બચાવી લે. મેં ભગવાન પર વિશેષ ધ્યાન આપ્યું અને ગભરાટના કારણે હું આખી રાત સૂઈ પણ ન શકી. જ્યારે સવાર થઈ ત્યારે બધી છોકરીઓ એક પછી એક આવી અને પોતપોતાના પલંગ પર સૂઈ ગઈ. હું પણ જાગવાને કારણે સૂઈ ન શકી આખી રાત. તેથી હું પણ બપોરે 2 વાગે સૂઈ ગઈ. રામલાલે આવીને બધી છોકરીઓને જગાડી પણ તેને મને જગાડી નહીં, ખબર નહીં કેમ. સાંજે પડી ત્યારે નૈના રૂમમાં આવી અને ઊંચા અવાજે પૂછવા લાગી કે રાત કોણ હતી અને કઈ છોકરીની તબિયત ખરાબ હતી. અમે બધી છોકરીઓએ એકબીજા સામે જોયું ત્યારે એક છોકરીએ મારી તરફ ઈશારો કરીને મને કહ્યું. નૈના મારી પાસે આવી અને મારી સામે ખૂબ ધ્યાનથી જોવા લાગી અને બોલી, જુઓ છોકરી, મેં તને બહુ મોટી કિંમતે ખરીદી છે, તેથી તબિયત ખરાબ થવાનું કોઈ બહાનું નહીં હોય. તમે હંમેશા એક જ વાત કહેતા હતા કે રહેવું પડશે અને હું જે કહું તે તારે કરવું પડશે, નહીં તો તારું ભલું નહીં થાય. બસ રડવાનું બંધ કર અને તારા પરિવારને ભૂલી જા. મેં તેની સામે હાથ જોડીને ભગવાનને વિનંતી કરી કે મને અહીંથી જવા દો, હું આ પ્રકારની છોકરી બિલકુલ નથી, હું એક આદરણીય પરિવારમાંથી છું. નૈનાએ મારી સામે તાકી આંખે જોયું અને બધી છોકરીઓને જોઈ તેને કહ્યું, આ બધી છોકરીઓ પણ આદરણીય પરિવારની હતી. હવે મારે બીજું કંઈ કહેવું કે સાંભળવું નથી. એ ખૂબ જ ખાસ ગ્રાહક છે, આજે રાત્રે આવશે. તમે બધી છોકરીઓમાંથી તે સુંદર છે અને આ ગ્રાહકને પણ સુંદર છોકરીઓ ગમે છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો.
તો સારી રીતે તૈયાર થઈ જાઓ, રામલાલ તમને નવો સૂટ અપાવી દેશે. પછી તે બીજી છોકરીઓને સારા પોશાક પહેરાવવાનું કહીને ચાલ્યો ગયો અને હું સૂઈ ગઈ. બેઠી અને રડવા લાગી અને મારા ભાગ્યને કોસવા લાગી. રામલાલ મારા માટે એક નવો જોડી ડ્રેસ લઈ આવ્યો. મેં પહેર્યો કે તરત હું તૈયાર થવા માંગતી ન હતી, પણ એક છોકરીએ મને કહ્યું હતું કે જે છોકરી નૈનાનું સાંભળતી નથી તે કરશે, તે ગંદકી કરે છે, એટલે જ હું ડરી ગઈ. હું પણ બીજી છોકરીઓની જેમ તૈયાર થઈને મારી જગ્યાએ બેસી ગઈ. એ સાચું હતું કે ત્યાંની બધી છોકરીઓમાં હું સૌથી નાની, હોશિયાર અને સૌથી સુંદર હતી. એટલે જ્યારે હું તૈયાર થઈ અને બેઠી, જેથી બધી છોકરીઓ મને પ્રેમ કરે. હું ખૂબ જ વિચિત્ર આંખોથી જોઈ રહી હતી. રાત પડી અને ગ્રાહકોની ભીડ શરૂ થઈ ગઈ. હંમેશની જેમ રામલાલ રૂમમાં આવીને છોકરીઓનું નામ બોલાવશે અને તેની સાથે જશે. નૈનાના શબ્દો મારા મનમાં ગુંજતા હતા કે કોઈ ખાસ ગ્રાહક હશે, આજે રાત્રે આવે તો તેની સુંદર છોકરીઓ ગમે છે, કદાચ તે મને પસંદ કરે છે અને મારે તેની સાથે રાત વિતાવવી પડશે. સમય પસાર થતો ગયો અને બધી છોકરીઓની રૂમની બહાર નીકળી ગઈ. આખરે હું રોકાઈ ગઈ અને રાત્રે પણ એવું જ થયું. હું આખી રાત જાગતી રહી, પણ રામલાલ મને બોલાવ્યો નહીં. સવારે જ્યારે તેના આવ્યો ત્યારે મેં ભગવાનને પ્રાર્થના કરી કે તેને ફરી એકવાર મારી ઇજ્જત બચાવી લીધી. છોકરીઓ આવતા જ હું પણ સૂઈ ગઈ. હવે દરરોજ આવું થવા લાગ્યું. ગ્રાહકને કેમ ગમ્યું તે હું સમજી શકી નહીં. હું શું કરી રહી હતી? એક રીતે તો સારું છે. મારા મનમાં બસ આ જ વિચાર આવ્યો હતો કે હું મારા પરિવારમાં મારી સુંદરતા માટે સૌથી વધુ પ્રખ્યાત છું. મારા બધા મિત્રો મારી સામે ખીજની નજરે જોતા હતા, કારણ કે મારા પિતા જુગારી હતા. કદાચ તેથી જ મારો કોઈ સંબંધ નહોતા. કદાચ મારા પપ્પાના ખરાબ કારણે, વ્યસનને કારણે મારા માટે કોઈ સંબંધ શક્ય ન હતો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અને મારા ભાગ્ય પર દાગ લાગતો હતો અને આ ડાઘ મારા સંબંધોમાં અડચણ બનતો હતો. મારી માતા ખૂબ જ સારી અને ધીરજવાળી સ્ત્રી હતી, પણ મારા પિતા સારા ન હતા. માતા મને કહેતી કે તેના પિતાએ તેના લગ્ન કર્યા હતા, કારણ કે તેના પિતા પણ તેના જેવા જ હતા. તે પણ જુગાર રમતા હતા. પૈસાની અછતને કારણે તેણે મારી માતાના લગ્ન મારા પિતા સાથે કરાવ્યા હતા. પપ્પાએ અગાઉ પણ જુગારમાં મોટી રકમ જીતી હતી. ઘરે આવતી હતી તો મમ્મી કહેતી હતી કે રિયાના પપ્પા જુગાર રમવાનું બંધ કરી દે, બહુ ગંદી બાત છે, તેનાથી કોઈ ફાયદો નથી, તો તેનાથી આપના માન સન્માન પર પણ અસર થશે. અને હવે મમ્મી જે કહેતી હતી તે જ થઈ રહ્યું હતું. તારી આ ખરાબ આદતને કારણે મારી દીકરીઓનો સંબંધ, મમ્મીની વાત પપ્પા પર કોઈ અસર નહીં થાય, બલકે તે મમ્મીને ઠપકો આપીને ચૂપ કરી દેતી. વધુ પડતું તો લડી લેતી, પણ માર પણ મારતા. પપ્પા ભૂખને કારણે રાત દિવસ કમાતા ન હતા. મમ્મી વાસણો ધોવા લાગી ઘરમાં હતી. જ્યારે પણ માતા પોતાનો પગાર લઈને આવતી ત્યારે પિતા તેની પાસેથી બળજબરીથી પૈસા પડાવી લેતા હતા. મારા કારણે જ મારા સંબંધો નહોતા આવતા. આ સમય વીતતાની સાથે મારા લગ્નની ઉંમર નજીક આવી રહી હતી. પછી એક દિવસ મારા પિતા ઘરે આવ્યા અને તેઓ રડતા રડતા બોલ્યા, મને લાગ્યું કે દીકરી, હું તને જુગારમાં હારી ગયો છું, કૃપા કરીને મને માફ કરો. એક દિવસ મારા પિતાએ મારી સાથે મોટો અન્યાય કર્યો, પછી જુગારમાં મારા પર દાવ લગાવ્યો, ત્યારે તે મારી પાસે માફી પણ માંગી રહ્યા હતા. તેથી તેણે તે જ વિચારવું જોઈએ. હવે ક્ષમા માટે અવકાશ હતો તે સમાપ્ત થઈ ગયું હતું. હું કોઈક રીતે તે કોષમાંથી બહાર નીકળવા માગતી હતી. મને આ પ્રકારની જીવનને નફરત છે. જો હું મારી જાતને મૃત્યુને સોંપી દઉં તો સારું રહેશે. ઓછામાં ઓછું મૃત્યુ ગૌરવ સાથે આવશે, જેથી હું ત્યાંથી ભાગી શકું. બહાર નીકળવાનો કોઈ રસ્તો નહોતો. નૈનાએ ગેટ પર બે ગાર્ડ રાખ્યા હતા. મને આવ્યાને એક અઠવાડિયું થઈ ગયું હતું, પણ આજ સુધી કોઈ ગ્રાહક મને ગમ્યો ન હતો. હું દરરોજ આખી રાત મારી પથારીમાં જાગતી જાગતી પસાર કરતી અને પછી બધી છોકરીઓ પણ સવારે સૂઈ જતી. મને નવાઈ લાગે કે એક અઠવાડિયા પછી પણ કોઈ ગ્રાહક મને કેમ પસંદ નથી કરતો. એક છોકરીએ તેની ફ્રેન્ડને પણ મારા વિશે વાત કરવાનું શરૂ કરી દીધું હતું. હું તેને શાંતિથી સાંભળતી અને તેને તેના ઘર વિશે કહેતી. હું તેને ખૂબ મિસ કરતી હતી. એકવાર પણ પપ્પા મને મળવા નહોતા આવ્યા. કદાચ તેમને ખબર ન હતી કે જેમની પાસે મને જુગારમાંથી હારી ગયા છે એ લોકોએ મને ગૃહમાં વેચી દીધી હતી. એક દિવસ મેં વિચાર્યું, મારે નૈના સાથે વાત કરવી જોઈએ અને હું તેને વિનંતી કરીશ કે મને આવવા દે, જવા દો અને હું થોડું કામ કરું. જ્યારે મને તેની સાથે વાત કરવાનો મોકો મળ્યો, મેં તેને ઘણી વિનંતી કરી, પરંતુ નૈના કોઈ પણ રીતે સંમત ન થઈ. ઉલટાનું તેણે કહ્યું, શું હું મૂર્ખ છું? તને છોડી દઉં? તું મારા માટે સોનાનું પંખી છે. જ્યારે હું રૂમમાં આવ્યો ત્યારે ખૂબ રડી. મને આ દલદલમાંથી બહાર કાઢવા માટે મેં ભગવાનને મદદ માંગી હતી. હું રડી ત્યારે રામલાલે મારી સામે ઝંખના ભરી નજરે જોયું, પણ કોઈ બોલ્યો નહીં. એક રાત્રે બધી છોકરીઓ પોતાના ગ્રાહકો સાથે રાત વિતાવવા પોતપોતાના રૂમમાં ગઈ. હું ઊભી થઈ તેને રૂમની બહાર આવી. મેં વિચાર્યું કે કદાચ મને અહીંથી ભાગી જવાનો મોકો મળી જશે. હું આંગણામાં પહોંચી, પણ મને નૈના ક્યાંય દેખાઈ નહીં. પણ મને રામલાલ સાથે એક માણસ દેખાયો. જેમ તે માણસને જોયો, મારા પગ નીચેની જમીન સરકી ગઈ. તે માણસ બહાર આવ્યો. તે આપણા વિસ્તારનો હતો. તેનું નામ સત્યનારાયણ હતું. તે વિસ્તારમાં એક મોટું નામ હતું. તેની ઉંમર 50 વર્ષની આસપાસ હતી. તે પરિણીત હતો અને યુવાન પુત્રીઓનો પિતા હતો. તે જોઈને તેને બધી શિષ્ટાચાર હતી. રામલાલ તેને મારી તસવીર બતાવી રહ્યો હતો અને કંઈક કહી રહ્યો હતો જે હું સાંભળી ન શકી અને રૂમમાં ગઈ. મને ડર હતો કે કદાચ તે મારી સાથે રાત વિતાવવા માટે રાજી થઈ જશે. તે મને ઓળખતો હતો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. રમેશની દીકરી અને મારા પિતા જુગારી છે. અડધો કલાક વીતી ગયો અને રામલાલ મને બોલાવવા આવ્યા ત્યારે મને શંકા ગઈ. મને ખબર નથી કે રામલાલે મારા વિશે સત્યનારાયણને શું કહ્યું હતું અને મારી તસવીર જોઈને સત્યનારાયણે શું કહ્યું હતું. આવતો દિવસ જ્યારે હું રામલાલને મળી ત્યારે તેમને પૂછ્યું. તેને કહ્યું, પૂછીને શું કરશો?
અને તે માણસ તારો ફોટો જોઈને આશ્ચર્યચકિત થયો કે તું ગૃહમાં કેવી રીતે પહોંચી. મેં તેને કહ્યું કે તારા પિતાએ તને જુગારમાં હારી ગયા હતા, જુગારમાં વિજેતા તને અહીં વેચી દીધી હતી, તારા સિવાય કોઈ પણ ત્યાં કોઈ છોકરી ન હતી. તેથી તે પાછો ગયો. મેં રાહતનો શ્વાસ લીધો અને પૂછ્યું કે તે મારી સાથે રાત કેમ ન વિતાવી? રામલાલે મારી સામે ધ્યાનથી જોયું અને કહ્યું, મને ખબર નથી, થોડા દિવસ રાહ જુઓ. ગયો અને હું ડરી ગઈ. રામલાલ ખબર નહીં શું હતું તેની આંખોમાં. તેણે મને ડરાવ્યો હતો. તેણે કહ્યું હતું કે થોડા દિવસ રાહ જુઓ. તેણે મને મૂંઝવણમાં મૂકી દીધી હતી. હું આખી રાત તેની સામે જોતી રહી. હું કંઈ સમજી શકી નહીં. હું રામલાલની આંખોમાં મારી લાગણી જોઈ શક્યો નહીં. મેં તેના માટે પ્રેમ દર્શાવ્યો હતો. કદાચ તે મને ગમવા લાગ્યો હતો. તે પોતે એક સુંદર અને ઊંચો યુવાન હતો. દિવસો વીતતા હતા અને મારું માન હજુ પણ અકબંધ હતું. મારા વિશે બે વાર પૂછવું નૈનાને સારું ન લાગ્યું. મેં વિચાર્યું, મારું મન મારી શંકા વધતી જતી હતી અને મારી સાથે રહેતી છોકરીઓ પણ આશ્ચર્યચકિત થઈ ગઈ અને મને ચીડાવવાનો પ્રયત્ન કર્યો કે હજી સુધી કોઈ ગ્રાહક મને કેમ પસંદ નથી કર્યું. દોસ્તો, જલ્દીથી તમારા ભાઈ માટે વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. એક રાત્રે જ્યારે બધી છોકરીઓ ગ્રાહક સાથે રૂમમાં ગઈ ત્યારે હું ફરવા જવાની ઈચ્છાથી હું બહાર વરંડામાં આવી ત્યારે રામલાલ અને એક માણસને બેઠેલા જોયા. રામલાલના હાથમાં મોબાઈલ હતો અને તે માણસ તે મારી તસવીર બતાવતા કંઈક કહી રહ્યો હતો. તે માણસના ચહેરા પરના હાવભાવ બદલાઈ રહ્યા હતા. મેં તેને જોયો. માણસને તેને આમ કહેતા સાંભળ્યા, ના ભાઈ ના, મને મરવામાં કોઈ રસ નથી. હું કાલે ફરી આવીશ. તમે મને બીજી છોકરીઓના ફોટા બતાવો. આટલી કહીને તે ચાલ્યો ગયો. નયના આવી ત્યાં સુધીમાં ત્યાં જઈને રામલાલને પૂછવા માંડ્યું, હા ભાઈ રામલાલ, ગ્રાહકને નવી છોકરી ગમી કે નહીં? રામલાલે કહ્યું, ના આંટી, તેની પાસે પૈસા ઓછા છે અને તે થોડા પૈસા માટે છોકરી સાથે રાત વિતાવવાની જીદ કરી રહ્યો હતો. હું રાજી ન થઈ એટલે તે રામલાલના જૂઠાણાને કારણે જતો રહ્યો. નયના આશ્ચર્ય થયું અને કહ્યું, કોઈ માણસ ક્યારેય તે બરાબર કર્યું નથી. મેં તેને કોઈ ધનિક માણસને સ્પર્શ કર્યો નથી. જો હું તેને વેચીશ તો તેની સાથે રાત વિતાવશે. નયનાની વાત સાંભળીને મારું દિલ બધા પૈસા આપી દેશે. તે એટલું દુખ્યું કે મને તેના પર ધક્કો મારવાનું મન થયું ને તેનું ગળું, પરંતુ હું ઈરાદો અજમાવતા માંગતી ન હતી. રૂમમાં પાછી ફરી. હું રામલાલ સાથે વાત કરવા બેતાબ હતી. તેણે ગ્રાહકને શું કહ્યું કે તેને મારી સાથે રાત વિતાવવાનો પોતાનો વિચાર બદલી નાખ્યો હતો. દોસ્તો, તમારા ભાઈ માટે જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. હું છુપી રીતે વરંડામાં ડોક્યું કરતી હતી, પણ નૈના રામલાલ સાથે હતી. હું આમ જ બેસી રહેતી. રાત વીતી ગઈ અને હું રામલાલ સાથે વાત કરી શકી નહીં. મને રામલાલના ઈરાદા વિશે ખૂબ જ શંકા હતી. હું તેની સાથે વાત કરવાની તક શોધી રહી હતી, જેથી મને કે અન્ય કોઈને અંદર જવાની પરવાનગી મળે. તેનો ઓરડો ત્યાં ન હતો, તેથી ઘણા સમયથી મેં આકાશનો આકાર પણ જોયો ન હતો. એક દિવસ નૈના તેના રૂમમાં આરામ કરી રહી હતી ત્યારે મેં રામલાલને આંગણામાં એકલા બેઠેલા જોયા. હું ઝડપથી તેની નજીક ગઈ. મને જોઈને રામલાલ ડરી ગયા. બીજી ક્ષણે તેને મને પકડી લીધી, મારો હાથ, અને તેને મને એક રૂમમાં લઈ ગયો અને ગુસ્સામાં બોલ્યો, તું તારા રૂમમાંથી કેમ બહાર આવી છે? જો નયના જોશે તો તારા માટે સારું નહીં થાય. જલ્દી તારા રૂમમાં જા. મારે તેને પૂછવું હતું પણ તેણી ન હતી. સાંભળીને મને રૂમમાં મોકલી. મને બહુ ગુસ્સો આવ્યો, પણ હું ગુસ્સે જ રહી ગઈ. મને લાગતું હતું કે મારી ઇજ્જત સુરક્ષિત રહેશે અને હું કોઈ ગ્રાહકને પસંદ નહીં કરીશ. પણ મારા મનમાં એક વિચાર હતો. એક રાત્રે બધી છોકરીઓ પોતાના ગ્રાહકો સાથે ચાલી ગઈ ત્યારે મેં પણ ભાગવાનો પ્રયાસ કર્યો હતો. આ વિચારીને હું રૂમમાંથી બહાર નીકળવા ઊભી થઈ અને જ્યારે હું દરવાજા પાસે પહોંચી ત્યારે મને એક છોકરાનો અવાજ સંભળાયો અને તે મારું નામ કહી રહ્યો હતો. હા, મારે આ છોકરી જોઈએ છે, મારે તેની સાથે રાત વિતાવવી છે, જલ્દીથી. જેમ જેમ મેં આ સાંભળ્યું હું મૃત્યુથી ડરી ગઈ અને હું સમજી ગઈ કે આજે રાત્રે મારી ઇજ્જત બરબાદ થઈ જશે અને હું મારી જાતને બતાવી શકીશ નહીં. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. હું રડવા લાગી પણ મારા રડવાના નયનાનું દિલ હળવું ન થઈ ચૂક્યું. રામલાલ મને લેવા રૂમમાં આવ્યો અને સીમાએ કહ્યું, ચિંતા ના કરો, જે છોકરી આવી રહ્યો છે તે ધ્યાનથી સાંભળો. મારે તેને કંઈક પૂછવું હતું પણ તે ઝડપથી બહાર નીકળી ગયો. હું તેની પાછળ ગઈ. તેણે મને રૂમના દરવાજે મૂકી દીધી અને હું મારા હૃદયના ધબકારા સાથે ચાલ્યો ગયો. ધ્રુજતું શરીર તેની જે પણ હતી તે રૂમમાં પ્રવેશી અને દરવાજા તરફ તેની પીઠ સાથે ઊભી હતી. હું ગઈ અને તેની પાછળ ઊભી રહી. જ્યારે તેની વળી ત્યારે હું તેને જોઈને ચોંકી ગઈ. તે મારા પડોશમાં રહેતા સત્યનારાયણ કાકાનો પુત્ર હતો. હું તેને જોઈને આશ્ચર્ય થયું. તેનું નામ હિંમતથી બહાર આવ્યું, સાહિલ. તે હસ્યો અને મને બેડ પર બેસાડ્યા પછી તે પણ નીચે બેસી ગયો અને બોલ્યો, હા સીમા, મેં રામલાલ નયના સાથે વાત કરી છે, પછી તે તેને રૂમની બહાર ફેંકી દેશે. મારું હૃદય હજારો પ્રશ્નો પૂછી રહ્યું હતું તેમ તે મારી સામે જોતી રહી. હું સમજી શકતી ન હતી. હું પૂછવા માંગતી હતી પણ તેણે મારા હોઠ પર આંગળી મૂકી મને ચૂપ રહેવાનો ઇશારો કર્યો અને કહ્યું કે પહેલાં આપણે અહીંથી નીકળી જઈએ, પછી હું તને આખી વાત કહીશ. રૂમ છોડીને મારા હાથમાં વિચારી રહ્યો છે તે ધ્રુજતી રહી ગઈ. લગભગ એક કલાક પછી રામલાલ રૂમમાં આવ્યો અને તેને બહાર આવવા કહ્યું. અમે બંને તેની પાછળ પાછળ ગયા અને રૂમની બહાર આવ્યા. રામલાલે કહ્યું કે નયના સૂઈ ગઈ છે, એક બગીચાના વોશરૂમમાં છે અને હું બીજા સાથે વાત કરું છું, અહીંથી ચાલ્યા જાઓ. અને પણ એવું જ કર્યું. ગેટ પર એક ગાર્ડ ઊભો હતો. રામલાલે તેને વાતચીતમાં રોક્યો અને હું સાહિલ સાથે નીકળી ગઈ. તે મને સીધો તેના મિત્રના ફ્લેટ પર લઈ ગયો. હું ખૂબ જ ખુશ હતી. મને એવું લાગ્યું જાણે મને નવું જીવન મળ્યું. દોસ્તો, જલ્દીથી તમારા ભાઈ માટે વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અને નવી આઝાદી માટે જવા માટે બેચેન હતી. પછી સાહિલ ખૂબ જ વિગતે કહેવા લાગ્યો કે હું તમારા ઘરે કોઈ કામ માટે ગયો હતો. કાકાની તબિયત બહુ ખરાબ હતી. તેમની તબિયત સારી હતી ત્યારે હું તેમને હોસ્પિટલ લઈ ગયો. તેથી જ્યારે તે મને ઉશ્કેર્યો અને મને કહ્યું કે તને જુગારમાં હારી ગયો હતો ત્યારે તે રડવા લાગ્યા હતા અને બંને છોકરીઓને વેચી દીધી હતી. તેથી મને ખૂબ જ અફસોસ થયો. રિયા, હું તને નાનપણથી પ્રેમ કરું છું અને દત્તક લેવા માગતો હતો પણ હિંમત ન હારી. આજે જ્યારે મને મોકો મળ્યો ત્યારે તેણે મને ફોન કર્યો કે રામલાલે નૈનાની ચામાં નશો ભેળવ્યો છે. હવે તે સવાર પહેલાં ભાનમાં નહીં આવે. ગાર્ડ સાથે સમસ્યા હતી એટલે એક ગાર્ડ ભૂલથી વોશરૂમમાં ગયો હતો અને રામલાલે વાત કરી હતી. બીજાને હવે તેને ઇન્સ્ટોલ કરી દીધો છે. રામલાલ તમારા ભાગી જવા માટે દોષિત નહીં હોય. હું તમને સવારે ઘરે લઈ જઈશ અને અમે બંને ખૂબ જ સાદગીથી લગ્ન કરીશું. શું તમે મારી સાથે લગ્ન કરવા માંગો છો? સાહિલની વાત સાંભળીને મારી અંદર શાંતિની લહેર દોડી ગઈ અને મેં ભગવાનને પ્રાર્થના કરી. આ બધું કૃપાને લીધે થયું હતું. હું સમજી ગઈ હતી કે જો મારું માન અકબંધ હતું તો તે સાહિલને કારણે હતું અને રામલાલના કારણે. હું રામલાલને તેની સાયલા ના આપી શકી, પણ મારો ભગવાન મારી સાથે હતો. સવાર પડતા જ હું અને સાહિલ સાથે સત્યનારાયણ કાકાના ઘરે પહોંચ્યા અને સત્યનારાયણે તેની માતાને બધી વાત કહી. સત્યનારાયણની પત્ની એટલે કે સાહિલની માતાએ પણ લગ્ન માટે સંમતિ આપી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અને તે જ સાંજે અમારા લગ્નમાં ખૂબ જ સાદગીથી થયા. મારા પિતા પણ મારા લગ્નમાં આવ્યા. હવે મેં તેને માફ કરી દીધા હતા, કારણ કે તે ખૂબ જ બીમાર રહેવા લાગ્યા હતા. હવે તેને જુગાર રમવાનું પણ બંધ કરી દીધું હતું અને મારાથી ખૂબ શરમ અનુભવતી હતી, પણ વારંવાર મને માફિયાઓ માટે પૂછતો હતો. આખરે મેં મારા પિતા અને મારા પિતાને માફ કરી દીધા અને અમે બધા સારા છીએ. જીવન જીવવાની શરૂઆત કરી. મિત્રો, આ આજની વાર્તા હતી. જો તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આવનારા દરેક વિડીયાની સૂચના તમારા સુધી પહોંચતી રહે. જોવા માટે આભાર. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું અમે અમારી આગામી વાર્તા લઈને. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને કોમેન્ટ્સમાં તમારે દોસ્તો જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. દોસ્તો, વિડીયો લાઈક કરીને જલ્દીથી દોસ્તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. Thank you, ધન્યવાદ.